તો ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિ બાદ વિનાશના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેડા જિલ્લામાં ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી થઈ છે. બે પોઈન્ટ ચાલીસ લાખ હેક્ટરમાં ઊભા પાક પર પાણી ફરી વળ્યા છે. ખેડા જિલ્લામાં સૌથી વધુ ડાંગરના પાકને નુકસાન થયું છે. શેઢી અને વાત્રક નદી વરસાદના પાણીથી ખેતર તરબોળ થઈ ગયા છે.
ટોટલી ટોટલી ફર્યા પાણીના વિસ્તારમાં જ છે. કોઈને ગામમાં પણ જવું હોય તો પણ તકલીફ, જવા માટે પણ રસ્તો નહીં, લાઇટની પણ કોઈ સુવિધા નહીં. આજ પાંચ છ દિવસ થયા, બરાબર. પાણીની પણ કોઈ સુવિધા નહીં. પાણી પણ અમારે ભરવું હોય તો કેળમાં પાણી આટલા પાણીમાં જાતે ભરવા જવું પડે. કોઈ પણ જગ્યાએ બહાર જઈએ તો પાણી મળે, બાકી પાણી પણ મળે નહીં.
અત્યારે આ પ્રકારમાં દરેક ખેતરોમાં, ઘરોમાં, બધામાં પાણી ભરાઈ ગયેલું છે. અને બીજું કે લાઇટની કોઈ વ્યવસ્થા નથી આ પાંચ આઠ દાડાથી, અને કોઈ પાણીની પણ વ્યવસ્થા નથી અમારા ખોડિયારપુરામાં, અને કોઈ ગામનો કોઈ મોટો નેતા પણ જોવા આવ્યો નથી.
કોઈ જોવા જ નહીં ગામ વાળા સરપંચ આવતા નહીં.
હજુ સુધી કોઈ આવ્યો નથી. આ બે દિવસના પાણી વાસર્યો તો હજુ કોઈ આવ્યું નથી. ઓછામાં ઓછું લખણ આપણે જ્યાં સ્થળ ઉપર ઊભા રહીએ છીએ અહીં ઓછામાં ઓછું ઘેર હમું પાણી હતું.
અમારે બહુ તકલીફ પડી છે સાહેબ, કહું અમારે અહીં નીકળાય નહીં તો અમે આટલા આટલા પાણી છોકરો લઈને બધું લઈને પાણી હાથે ઠેઠ તો આટલા આટલા પાણી મેં અમારે લાવવું પડ્યું. કોઈ બામરોલીનો ગમે સરપંચ હોય, ગમે તે કંઈ સેવા કરવા જ નહીં આવતું. ગામે ગામ સેવા કરવા આવે, અહીં ખોડિયારપુરામાં કોઈ એક બીજું કોઈ સેવા કરવા માગતું નહીં અને કોઈ આવતું નહીં. ગામનો સરપંચ જ આવતો નહીં. નહીં વોટ લેવાનો હોય તો આવી જાય. આટલા આટલા પાણી પડીને જાય સાહેબ, અને ભેંસોને ખવડાવ્યું. આવીને પછી અમે બે ત્રણ ત્રણ વાગે હજુ તો ખાધું નહીં, ચાલીને બેહલા હતા. હજુ બનાવીશું પછી ખાઈશું. પહેલાં ભેંસોનું તો સાહેબ કરવું જ પડે. હવે ડાંગેર બુડન છે બરાબર, હવે અમે ચોહી લાવીશું બધું.